સુરતના વેડ રોડ પર આવેલા શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ વિદ્યાલયમાં દસમો આયુર્વેદ દિવસ બસ બે હજાર પચીસ નિમિત્તે આયુષ મેગા કેમ્પનું આયોજન કરાયું હતું. gujarat રાજ્યના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ ગાંધીનગર તથા નિયામક આયુષની કચેરી ગાંધીનગરના નિર્દેશથી જિલ્લા આયુર્વેદ અધિકારી surat કચેરી દ્વારા વેડ રોડ પર આવેલા સ્વામિનારાયણ ગુરુકુળ વિદ્યાલય ખાતે દસમા આયુર્વેદ દિવસ બે હજાર પચીસ નિમિત્તે આયુષ મેગા કેમ્પનું આયોજન કરાયું હતું. વિનામૂલ્યે આયુર્વેદ અને હોમિયોપેથિક નિદાન સારવાર આપવામાં આવી હતી, જે અંગે મીડિયાને માહિતી આપવામાં આવી હતી.
નમસ્કાર. આજ રોજ દસમા રાષ્ટ્રીય આયુર્વેદ દિવસ નિમિત્તે શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ વેડ રોડ તથા surat જિલ્લા આયુષ શાખા દ્વારા સર્વરોગ નિદાન સારવાર કેમ્પ તથા આયુષને લગતી તમામ પ્રવૃત્તિઓની માહિતી લોકો સુધી પહોંચે એવા આશયથી એક મેગા કેમ્પનું આયોજન રાખેલ છે. અહીંયા આપણે અલગ અલગ પ્રકારની ઓપીડી, જેમાં કેન્સર નિષ્ણાત ડોક્ટર દ્વારા કેન્સરની રોગોની સારવાર તથા પીડિયાટ્રિક ડોક્ટર દ્વારા પીડિયાટ્રિકની સારવાર, હોમિયોપેથીના અલગ અલગ નિષ્ણાતો દ્વારા હોમિયોપેથીમાં બાળકો માટે કેવી રીતે સારવાર કરી શકાય, હોમિયોપેથીની જનરલ ઓપીડી, આયુર્વેદની જનરલ ઓપીડી, વૃદ્ધાવસ્થાજન્ય વિકારો માટેની સારવાર, મેદસ્વીતા નિવારણ માટે મેદસ્વીતા નિવારણનો એક સ્પેશિયલ પ્રોગ્રામ ચલાવ્યો છે. સાથે સાથે યોગા અને મેદસ્વીતાથી કમ્બાઈન કરીએ, આપણે યોગા અને મેદસ્વીતામાં ઉપયોગ કરીએ તો કેવી રીતે આપણે પતલા થઈ શકીએ, કેવા ખોરાક લેવાથી, કેવી જીવનશૈલી અપનાવવાથી આપણું જીવન સારું થાય, આ પ્રકારની તમામ રીતે લોકોને માહિતી મળે અને લોકો આયુર્વેદ તરફ પાછા વળે એવા એક આશયથી આજનું એક મેગા કેમ્પનું અહીંયા આયોજન થયું છે. ગુરુકુળના સંતો તથા પધારેલા મહેમાનો, પ્રિન્સિપાલ કપોપરા સાહેબ, નીલકંઠભાઈ બારોટ સાહેબ તથા વિપુલભાઈ, જે મિત્રો તથા અલગ અલગ સંસ્થાના વડાઓ પણ અહીંયા હાજર રહ્યા હતા અને લોકોનો ઉત્સાહ વધાર્યો હતો. તો મારી લોકોને નમ્ર વિનંતી છે કે આયુર્વેદ અપનાવો તથા નિરોગી અને સ્વસ્થ રહો. ધન્યવાદ.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.